યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો બધાય? તો આપણે જવાનું છે બહાર આજ ભાવનગર બાજુ. તો ચલો, આજ બતાવું બધું તમને લોકેશન કેવું કેવું છે. ગાડી આવી ગઈ છે આપણી ભાવનગરથી ભરેલી. અત્યારે કોલસો ભરવા ગઈ હતી, ભરીને આવી છે. તો હવે અહીંયા ખાલી કરવાની છે આપણે. ખાલી કરીને પછી જવાનું થાય. એટલે જવું તો આપણે તળાજા પહોંચી જશે. આ તળાજાનું મંદિર છે, તમને બતાવી દઉં ઝૂમ કરીને. હવે આગળ નીકળીએ છીએ, કાંઈક હોટલ બોટલ આવે તો ચા પાણી પી. મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, જોવાની મજા આવશે. આગળ તમને બધું બતાવું છું. હવે આ છે ટોલ નાકું, ભાવનગર પહેલાં આવે છે. તો અહીંથી આપણે હવે થોડુંક જ 10-11 કિલોમીટરની રેન્જમાં જવાનું છે. પછી નાથી આપણે સાઈડમાં એક રસ્તો પડે, નાથી નીકળી જવાનું છે. ભાવનગર નહીં જવાનું પૂરું, સાઈડમાં છે રસ્તો, નાથી જવાનું છે. ટોલ ટેક્સ કપાઈ જાય, નીકળી જઈએ હવે અહીંથી. તો આપણે પહોંચી જશે ગેટે, જ્યાં કોલસાની ખાણ છે ના. હવે અહીંથી એન્ટ્રી કરાવવાનું રહે. એ એન્ટ્રી કરાવીને પછી નીકળવાનું. અહીંયા એક પીરો પાસ આપે છે આપણને, પીરા કલરનો. જો આ પીરો પાસ છે, એમાં એન્ટ્રી કરાવી લેવાની, પછી નીકળી જવાનું નથી. તો આગળ બતાવું છું તમને બીજું નવું. અત્યારે ગાડીઓની લાઈન છે આ બધી. હમણાં લેવાની ના પાડે છે, તો હમણાં વાર લાગશે હજી થોડીક, એટલે ઘડીક બેઠવું પડશે હમણાં. ગાડીઓની લાઈન થઈ ગઈ છે, હવે થોડીક વાર પછી લે ગાડીઓ. હવે આ છે કોલસાની ખાણ. એમાં કોલસો ભરાય છે ત્યારે ગાડીમાં. ત્યાંથી દેખાય છે, ગાડી ભરે છે ત્યારે. કોલસો ભરાઈ ગયો છે હવે આપણે ગાડી, તો હવે આપણે નીકળવાનું છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.